નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શહેરમાં ઈદે મિલાદ નિમિત્તે ભવ્ય જુલુસ નીકળ્યું. હિંમતનગર ઈદે મિલાદ દિવસે વોરવાડથી હાજીપુરા થઈને હસન સૈયદ દરગાહ સુધી મોટી સંખ્યામાં શાંતિ, સૌહાર્દ અને ભાઈચારાના સંદેશ સાથે મુસ્લિમ સમુદાયનું ભવ્ય જુલુસ નીકળ્યું. બી ડિવિઝન પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અને રેલીને રૂટને લઈને પ્રશંસનીય કામગીરી બજાવી હતી. ઈદે મિલાદુન્નબીના દિવસે હુસેનાબાદ મસ્જિદે હયાતુ નબીથી માલીવાડા થઈ પાનપુર પાટિયા અને સમગ્ર વિસ્તારમાં નાત, ઝંડીઓ અને કલાત્મક રોજા સાથે મોટી સંખ્યામાં શાંતિ, સૌહાર્દ અને ભાઈચારાના સંદેશ સાથે મુસ્લિમ સમુદાયનું જુલુસ નીકળ્યું. આ જુલુસમાં માલીવાડા, દરિયાઈ પાર્ક, સંજરનગર, રહેમતનગર, ગુલિસ્તા સોસાયટી, કિફાયતનગરના તેમજ અલગ અલગ વિસ્તારથી આવેલા મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા. Police inspector Shri H R Herva, rural police અને સ્ટાફ પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અને રેલી રૂટને લઈને સારી કામગીરી ભજવી હતી. શરફનગર કસ્બામાં કલાત્મક કલાકૃતિઓ જેવી કે મસ્જિદે અકસા આગળ આવેલ ડોમ ઓફ the રોક, ફુવારા, મદીના શરીફ અને મક્કા શરીફની કલાકૃતિઓ સાથે જુલુસ નીકળ્યું હતું. એ ડિવિઝન પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.